ઓમ નમો ભગવતે વાસુદેવાય. પરીક્ષિત રાજાને તક્ષક નાગ કરડશે એવો શમીક ઋષિના પુત્રએ શ્રાપ આપ્યો. પરીક્ષિત રાજાને જાણ કરીને પરીક્ષિત રાજા હવે બધું છોડીને ગંગા કિનારે પયોપ વ્રત ધારણ કરીને બેઠા છે. હજારો ઋષિ મુનિઓને ખબર પડી છે, બધા ગંગા કિનારે આવે છે. રાજા મટીને રાજર્ષિ બન્યા છે. મહારાજ પરીક્ષિતને મળવા આવ્યા છે. પરીક્ષિત રાજા સર્વ ઋષિઓ પાસે પોતાનું પાપ પ્રકટ કરે છે. પાપ કર્યું હોય ને એ જાહેર કરો તો તમારો પાપ નાશ થઈ જાય. પુણ્ય કર્યું હોય એને છુપાવી રાખવું તો એનું ફળ મળે. પાપને જાહેર કરો તો પાપની સજા તમારી ઓછી થઈ જાય. અને એ પાપ પોતે કર્યું છે, ઋષિકુમારે શ્રાપ આપ્યો છે, એ બધી વાત કરી છે. પાપને પ્રકટ કરતા શીખવું જોઈએ. પાપને પ્રકટ કરીને એટલે આપણા અહમનો નાશ થાય, મન બુદ્ધિને અંતઃકરણ શુદ્ધ થઈ જાય. પાપ પ્રકટ કરવાથી મનને શાંતિ મળી જાય છે. આપણે પાપ પ્રકટ નથી કરતા ને એટલે મન અશાંત રહે છે. આપણે એમ કે મને ક્યાંય શાંતિ નથી મળતી, મારું મન અશાંત છે, બેચેન છે, બેચેનીનો જ અનુભવ થયા રાખે છે. પાપ પ્રકટ કરી એટલે મન, બુદ્ધિ અને અંતઃકરણ શુદ્ધ થઈ જાય. પાપ પ્રકટ કરી એટલે મનને શાંતિ મળી જાય. હજારો ઋષિ મુનિઓ આવ્યા છે. ઋષિ મુનિઓને બે હાથ જોડીને નમ્રતાપૂર્વક રાજા કહે છે કે હે મહર્ષિઓ, મેં પાપ કર્યું છે, હું અધમ છું. આપ તો તપસ્વી છો, પવિત્ર છો. મારા જેવા અધમનો ઉદ્ધાર કરવા માટે આપ પધાર્યા છો. મારો ઉદ્ધાર કરો, મારું મરણ સુધરે એવો માર્ગ મને કૃપા કરીને બતાવો. ઋષિઓ તો વિચાર કરવા લાગ્યા કે અમે તો વર્ષોથી તપશ્ચર્યા કરી છે, પ્રભુનું ધ્યાન કરી છે, છતાંય હજુ પ્રભુનો સાક્ષાત્કાર નથી થયો. અને અમને ચિંતા રહે છે કે અમારું મૃત્યુ આવશે, અંતકાળ આવશે, ત્યારે અમને પ્રભુના દર્શન થશે કે કેમ, અમારી મુક્તિ થશે કે કેમ એ અમને ખબર નથી.
અરે અમને મૃત્યુની તો બીક લાગે છે, અને આ રાજા એમ કહે છે કે મારે મુક્તિ મેળવવી છે, મને કંઈક રસ્તો બતાવો. મૃત્યુ અમારો ગ્રાસ કરી જાય ત્યારે અમારા મોઢે ભગવાનનું નામ આવશે કે કેમ? ઋષિમુનિઓ આવો વિચાર કરે છે. આપણે મરવા વખતે આપણા મોઢામાં રામ નામ આવે કે ન આવે એ આપણને કેમ ખબર પડે? આપણું મન બીજે વયું ગયું તો બીજે વિચાર આવેલા રાખતા હોય. અને આ રાજા તો એમ કહે છે કે મને 7 દિવસમાં મુક્તિ મળી જવી જોઈએ, મારું મરણ સુધારવું છે. મરતી વખતે ભગવાનનું નામ છે ને આપણી જીભ ઉપર રમતું હોય ને એવી ઈચ્છા બધા રાખતા હોય. પણ આ શક્ય બને કેવી રીતે? મોટા મોટા જ્ઞાની હોય, યોગી હોય, તપસ્વી હોય, એને મૃત્યુની બીક લાગે છે. મૃત્યુને જોઈને જ્ઞાનીઓ પોતાનું જ્ઞાન ભૂલી જાય, યોગીઓ પોતાની યોગ સિદ્ધિ અને તપસ્વીઓ પોતાનું તપે ભૂલી જાય. અહીં તો રાજસી સ્વભાવનો આ પરીક્ષિત છે, એ એમ કે છે કે મારે નામ સ્મરણ કરવું છે. બધા એમ કે મારે ભગવાનનું સ્મરણ કરવું છે, પણ શક્ય છે ખરું? ઋષિમાંથી કોઈ રાજાને જવાબ નથી આપી શકતા, બોધ નથી આપી શકતા. પરીક્ષિત રાજા જુએ છે કે આવા મહાન ઋષિઓ છે, સમર્થ ઋષિઓ છે, એ મને બોધ આપી શકે એમ નથી, ઉપદેશ આપી શકે એમ નથી, મને સાચો રસ્તો બતાવવા માટે કોઈ તૈયાર નથી, મારું મરણ સુધારવા કોઈ તૈયાર નથી, મારું શું થશે? બધાય જીવ છે ને એ ભલે બધાય મને છોડી દે, પણ મને ભગવાન નહીં છોડે. હું ભગવાનને યાદ કરું, હું ભગવાનને શરણ જઈશ, ભગવાન મારા ઉપર જરૂર કૃપા કરશે. હે ભગવાન, મારા ઉપર તમે કૃપા કરો. જ્યારે આપણને એમ લાગે ને કે આપણા બધા તમામ સ્નેહીઓ, સ્વજનીઓ આપણને આપણો ત્યાગ કરી દીધો છે, ત્યારે આપણે ભગવાનનું શરણ યાચવું જોઈએ. ભગવાન આપણો હાથ પકડશે. ભગવાનનું શરણ મળે એને મુક્તિ મળે. પરીક્ષિત ભગવાનનું શરણ લે છે. હે પ્રભુ, હે નિર્બલ કે બલરામ, ભગવાનની સ્તુતિ કરી છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ, કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને, પ્રણત કલેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હે દ્વારિકાનાથ, હે પ્રભુ, હે મારા નાથ, મારો હાથ પકડવા કોઈ તૈયાર નથી. તમે જ મારો હાથ પકડો, મને તમારા શરણમાં રાખો. હું અધમ છું, પણ આપને પ્રિય એવા પાંડવોનો વંશ છું. આપે જ બ્રાહ્મણના બ્રહ્માસ્ત્રથી મારી રક્ષા કરી હતી. આજે બીજા એક બ્રાહ્મણે શાપરૂપી બ્રહ્માસ્ત્ર છોડ્યું છે, એનાથી મારું રક્ષણ નહીં કરો નાથ? મને જીવનનો મોહ નથી, દેહ ટકાવી રાખવો મારે નથી. હવે તક્ષક નાગ ભલે મરણને કરડે, મારો દેહ ભલે પડી જાય, મારા આત્માનો ઉદ્ધાર કરો પ્રભુ. હું પાપી છું, પરંતુ તમારો છું. હે કૃષ્ણ, હું તમારો છું. હે ભગવાન, હે કૃષ્ણ, હું તમારો દાસ છું. દાસોહમ, દાસોહમ, હું તમારો દાસ છું. મારો સ્વીકાર કરો, મને શરણે રાખો. હું તમારો જ છું પ્રભુ. જેવો તેવો પણ તારો, હાથ પકડ હરી મારો. જેવો છું એવો પણ તારો છું પ્રભુ, તારે શરણે આવ્યો છું. તેમે મારો જન્મ સુધાર્યો છે, હવે મારું મરણ નહીં સુધારો. પરીક્ષિતનો પોકાર સાંભળીને ભગવાન શિવના અંશાવતાર સુખદેવજીને મોકલી આપે છે. પરીક્ષિતનું મરણ સુધારવા માટે સુખદેવજી પધારે છે. સુખદેવજી કેવા હતા? જેના શરીર ઉપરથી વાસનાનું વસ્ત્ર પડી ગયું છે, કોઈ જાતની વાસના નથી, નગ્ન દિગંબર છે. સુખદેવજી 16 વર્ષની ઉંમરના છે, અવધૂત વેશ છે, કેડ ઉપર કંદોરો બાંધ્યો નથી, તો પછી લંગોટી ક્યાં બાંધે? ઘૂંટણ સુધી લાંબા હાથ છે, વિશાળ વક્ષસ્થળ છે, નાસિકાના અગ્રભાગે બિરાજતી દૃષ્ટિ, મોઢા ઉપર વિખરાયેલી વાળની લટ, કૃષ્ણ વર્ણ, તેજસ્વી લલાટ, આવું સુખદેવજીનું સ્વરૂપ છે. સુખદેવજીની પાછળ બાળકો ધૂળ ઉડાડતા ઉડાડતા આવે છે. નાગો બાવો, નાગો બાવો કહીને સુખદેવજીને ખીજવે છે, પણ સુખદેવજીને એનું ભાન નથી. બ્રહ્મચિંતનમાં મસ્ત સુખદેવજીને દેહ ભાન જ નથી. સુખદેવજી પધારે છે, ચારે તરફ પ્રકાશ થઈ ગયો, જાણે સાક્ષાત સૂર્યનારાયણ ભગવાન પૃથ્વી ઉપર ઉતરી આવ્યા હોય એટલો પ્રકાશ થઈ ગયો. ઋષિઓ બધાય સમજી ગયા કે આ તો શિવ અવતારવાળા સુખદેવજી છે. બધા ઊભા થઈ ગયા. ઋષિઓના સમૂહમાં વ્યાસજી પણ બેઠા હતા, એ તો ઊભા થઈ ગયા. અન્ય ઋષિઓની સાથે વ્યાસજીએ પણ સુખદેવજીને વંદન કર્યું છે. વંદન છે એ વિરક્તને થાય, લિંગ કે આયુને નહીં. માણસ કેવડો છે એ ન જોવાય, પણ એ કેટલો વિરક્ત છે એ જોવાનું હોય. વંદન પામવાની જેટલી યોગ્યતા સુખદેવજીમાં હતી ને એટલી હજારો વર્ષની આયુષ્ય ધરાવતા તપસ્વી મુનિઓમાં પણ નહોતી, નહીતર હજારો વર્ષો થઈ ગયા હોય. વ્યાસજી વિચારે છે કે મારો પુત્ર સુખદેવ ભગવાનનું રહસ્ય જેટલું જાણે છે ને એટલું હું નથી જાણતો. આ મારો દીકરો કથા કરશે ને તો હું સાંભળીશ. સુખદેવજી આવ્યા. સુખદેવજીને બધાએ સિંહાસન ઉપર બિરાજમાન કરાવ્યા છે. પરીક્ષિતનું કલ્યાણ કરવા માટે આવ્યા છે. પરીક્ષિત તો બંધ આંખો કરીને પ્રભુની શરણાગતિ યાચે છે. પ્રભુ, મારું કંઈક, હું તમારા શરણ છું, મારું કંઈક કરો. પરીક્ષિતના અંતરચક્ષુ સમક્ષ દિવ્ય પ્રકાશ પથરાયો છે. આંખો ઉઘાડીને જોયું, સુખદેવજીને જુએ છે. જોતા જ દંડવત એમના ચરણમાં પડી ગયા. રાજા વિચારે છે કે મારા પયોપવેશના સમાચાર સાંભળીને ઋષિઓ અત્યારે પધાર્યા છે. સૌ કોઈ આવે પણ સુખદેવજી તો ન જ આવે. મારા જેવા પાપીની પાસે તો ન જ આવે. જરૂર મારા પ્રભુએ એને મારી પાસે મોકલા છે. પ્રભુ જેનો ઉદ્ધાર કરવા માગે ને એની પાસે તેઓ દોડી જાય છે. સુખદેવજીના રૂપમાં પ્રભુ પોતે જ મારી પાસે આવ્યા છે. બે હાથ જોડીને પરીક્ષિત રાજા સુખદેવજીને કહે છે કે હે ગુરુદેવ, હું અધમ છું. મેં બ્રાહ્મણોનું અપમાન કર્યું છે. મહાજ્ઞાની અને મહાતપસ્વી એવા ઋષિના ગળામાં મેં મરેલો સર્પ નાખ્યો અને મારા આવા અઘોર પાપનું કોઈ પ્રાયશ્ચિત છે ખરું? ગુરુદેવ, મારે 7 દિવસમાં મૃત્યુને ભેટવાનું છે. હું પ્રેમપૂર્વક મૃત્યુનો સાક્ષાત્કાર કરું. મૃત્યુનો મને ભય નથી, પણ મને છે ને મૃત્યુ સુધારવું છે. આપને ભગવાન એટલા માટે જ મારી પાસે મોકલ્યા છે. કૃપા કરીને મને કયો કે મારા જેવા અધમ જીવે જેનું મૃત્યુ નજીક આવ્યું હોય એવા પાપી જીવે શું કરવું જોઈએ? આપ મને એ બતાવો કે મનુષ્યનું કર્તવ્ય શું છે? મારે કોનું સ્મરણ કરવું જોઈએ, કોનું ભજન કરવું જોઈએ, કોનું કીર્તન કરવું, કોનું ચિંતન કરવું કે જેનાથી મારું કલ્યાણ થઈ જાય, મારું મરણ સુધરે. 7 દિવસમાં જ મુક્તિ મેળવવાનો ઉપાય મને આપ કૃપા કરીને કયો.
પરમ કૃપાળુ સુખદેવજીનું હૃદય પીગળી ગયું છે. એને થયું કે આ મારો શિષ્ય લાયક છે, મુક્તિનો અધિકારી છે, એને મુક્તિ મારે અપાવવી જ પડે. ગુરુ બ્રહ્મનિષ્ઠ હોય ને, નિષ્કામ ભાવવાળા હોય, જ્ઞાની હોય અને શિષ્ય પ્રભુ દર્શન માટે ઉતાવળો હોય, આતુર હોય, તો 7 દિવસ તો શું, 7 મિનિટમાં જ ગુરુ એને પ્રભુના દર્શન કરાવી દે. અહીં તો અધિકારી વ્યક્તા એમાં ઉત્તમમાં ઉત્તમ સુખદેવજી છે અને અધિકારી શ્રોતાઓમાં ઉત્તમમાં ઉત્તમ એવા રાજા પરીક્ષિત છે. શ્રોતાય ઉત્તમ અને વક્તાય ઉત્તમ. તો 7 દિવસમાં મુક્તિ તો હું સાક્ષાત પ્રભુને લઈ આવી દે અને પરીક્ષિતની સામે ખડા કરી દે, એવું સામર્થ્ય ગુરુદેવમાં છે. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમો. સુખદેવજી કહે છે કે રાજા, તું શું કામ ગભરાશ? તારી પાસે 7 દિવસ છે, પૂરો સમય છે, અને હું તારી પાસે કાંઈ લેવા નથી આવ્યો, તને આપવા આવ્યો છું. રાજા, હું નિર્લોભી છું, મારી પાસે ઘણું છે, એમાંથી તને થોડુંક આપવા આવ્યો છું. એ થોડાકમાં જ તારી મુક્તિ થઈ જશે, તારી આશા છે ને એ બધી સંતોષાશે. રાજા, મને પરમાત્માના જેવા દર્શન થયા છે ને એવા દર્શન તને કરાવવા હું આવ્યો છું. મારી પાસે જે છે પરમ આનંદ છે, એ અખૂટ છે, એ પરમ આનંદ હું તને આપીશ, તને આપીશ તો પણ એટલો ને એટલો મારી પાસે રહેશે. પૂર્ણમાંથી પૂર્ણ જાય તોય પૂર્ણ જ રહે, શૂન્યમાંથી શૂન્ય જાય તો શું રહે? શૂન્ય. પ્રભુ દર્શનનો એ આનંદ માત્ર 7 દિવસમાં હું તને આપી દઈશ, તું નિશ્ચિંત બની જા. સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે રાજા, હું બાદરાયણી છું. હું મારા પિતાજી પાસેથી ભાગવત ભણ્યો છું. મારા પિતા વ્યાસજી પ્રભુ ચિંતનમાં મસ્ત રહેતા અને ભૂખ લાગે ને ત્યારે એકાદ વાર બોર ખાઈ લેતા, એટલે એ બાદરાયણ કહેવાના અને હું એનો પુત્ર બાદરાયણી. મારા પિતા જરૂર પડે બોર ખાતા, મને એવો આનંદ, પરમ આનંદ મળ્યો એની પાસેથી કે મને બોર ખાવાની ઈચ્છા નથી થતી, મારે જરૂર નથી પડતી. સુખદેવજી કહે છે કે રાજન, હું તને 7 દિવસમાં જ શ્રી કૃષ્ણના દર્શન કરાવી દઈશ. તું 7 દિવસ સુધી ભાગવત રૂપી અમૃત રસનું પાન કર.
તારે હજી 7 દિવસ જીવવાનું છે. જે સમય ગયો ને એનો વિચાર ન કર અને જે સમય બાકી છે ને એનો તું વિચાર ન કર. અત્યારે જે સમયમાં તું જીવસ ને એ સમયનો વિચાર કર અને સમયનો સદુપયોગ કર. ભાગવતમાં પ્રેમ રસ ભરેલો છે, એમાં ભક્તિ રસ છે. એ ભક્તિ રસનું તું આકંઠ પાન કર. એ રસ કેટલોય મધુર છે, એ મધુર રસનું પાન કર, તારું મરણ સુધરી જશે. ભાગવતના વક્તા તો સુખદેવજી જેવા હોવા જોઈએ. અહીંયા ભાગવતનો પ્રથમ સ્કંદ પૂર્ણ થાય છે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.